હાલો વિદ્યાર્થી મિત્રો, એક નવી ભરતીના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે સૌર ઉર્જા વિભાગમાં જે ભરતી છે એની નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. તો વિડીયો અંત જોયો તો તમને ખબર પડે કઈ રીતના ફોર્મ ભરવું અને પૂરી માહિતી મળી રહે. તો વિડીયોમાં બન્યા રહેજો. થોડો વાત કરીએ તો SPCIL, બરાબર? તો એને આપણે સૌર ઉર્જા ગુજરાતીમાં કહેવામાં આવશે. અને ભરતી માટે સંપૂર્ણ તારીખની વાત કરીએ, ઉર્જા વિભાગમાં ભરતી, વયમર્યાદા, અરજી ફી, એની બધી આપણે વાત કરવાના છીએ. તો પોસ્ટમાં જોઈએ તો આપણે જોઈએ છે સૌર ઉર્જા, બરાબર? અને શૈક્ષણિક યોગ્યતા તો અલગ અલગ રહેશે બધામાં. અરજી છે એ 4 જાન્યુઆરી લાસ્ટ ડેટ છે. વેબસાઇટ પર તમને આપી દીધી છે. અને ભરતી માટે જો મહત્વપૂર્ણ તારીખની વાત કરવામાં આવે તો 15 ડિસેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ 4 જાન્યુઆરી છે. તો હજી આજ તમારો ટાઈમ છે ફોર્મ ભરવાનો હજી, તો તમે હજી ફોર્મ ભરી શકો છો. આગળ આપણે વયમર્યાદાની વાત કરી દઈએ તો ઉર્જા વિભાગ ભરતી દ્વારા વયમર્યાદા, તો ભરતી માટે જે નોટિફિકેશન જારી કરેલ છે, બરાબર? જણાવ્યા મુજબ ન્યૂનતમ વર્ષ એટલે ઓછામાં ઓછા 18 વર્ષ અને વધારે વધુ 48 વર્ષના જે વ્યક્તિ હોય, ઉમેદવારો, તેમાં અરજી કરી શકે છે. આગળ શૈક્ષણિક લાયકાત અને બીજું આપણે અલગ અલગ વિશે માહિતી મેળવીએ. તો અરજી અને જે શૈક્ષણિક લાયકાતની વાત આપણે કરીએ તો સુપરવાઇઝરના પદ માટે જે ભરતી રાખવામાં આવેલ છે તેમાં અલગ અલગ ભરતી છે, બરાબર? અને ફીની વાત કરીએ તો જે ફી છે 1000 રૂપિયા ફી રાખેલી છે અને ઉમેદવારો માટે કોઈ પણ પ્રકારની અરજી ફી રાખેલ નથી. તો શું કહેવાય, અરજી ફી આમાં ના પાડે છે, પણ આગળ જે બીજા ઉમેદવારો માટે છે. તો ઉર્જા વિભાગ ભરતી પ્રક્રિયા કઈ રીતના છે? તો અરજી કરવા માટે સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ, આપણે આગળ વાત કરી એ વેબસાઇટ પર જઈ તમારે પહેલાં નોટિફિકેશનની જે પીડીએફ છે એ ડાઉનલોડ કરી અને તમારે હંધી સૂચના વાંચી લેવાની છે, પછી જ ફોર્મ એપ્લાય કરવાનું. હોમ પેજ ઉપર જઈ એપ્લાય ઓનલાઈન બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી સાચી માહિતી ભરવાની રહેશે તમારે અને જરૂરી દસ્તાવેજો છે સ્કેન કરી અને અપલોડ કરવાના, એટલે પીડીએફ દ્વારા તમારે અપલોડ કરવાના રહેશે. અને છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરશો. સબમિટ કરી અને તમારું જે ફોર્મ છે એનું જે પ્રિન્ટ આઉટ, એટલે તમારે ફોર્મ ભરી પછી પ્રિન્ટ કઢાવી લેવી એ જરૂરી છે. ભવિષ્યમાં ગમે ત્યારે એ પ્રિન્ટની જરૂર પડે તો તમારે એ યાદ રાખવું. બને ત્યાં સુધી જે ફોર્મ ભરી અને પ્રિન્ટ આઉટ કઢાવવાનું ભૂલવું નહીં. તો જ્યાં ઉર્જા વિભાગમાં જ્યાં ભરતી વિશે એ આપણે જે વાત કરીએ એ જો આ રીતની ભરતી છે, બરાબર? તો તમને વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બને ત્યાં સુધી વિડીયો આગળ ને આગળ શેર કરજો. આ વિડીયો અમારા ડેલી અમારા ચેનલ પર મૂકવામાં આવે છે. ભરતીના યોજના છે, કોઈ પણ મતલબમાં સહાયક તમને લાભ થાય એના માટે વિડીયો મૂકવામાં આવે છે. તો જય હિન્દ, જય ભારત. આભાર તમારો.